પર નજર કરીશું સુરતથી સમાચાર. સુરત જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ થઈ છે. કરોડોની ઠગાઈ અને વિશ્વાસઘાત કેસમાં આર્થિક ગુના નિવારણ સેલની કાર્યવાહી. બોગસ પાવર ઓફ અટોર્નીથી 2.92 કરોડની લોન લઈ છેતરપિંડી કરી હતી. આરોપીએ પોતાના મૃતક ભાઈ અને ભાભીના નામે બનાવ્યા હતા બોગસ પાવર ઓફ અટોર્ની અને બનાવટી દસ્તાવેજો પર ખોટી સહી કરીને ફાઇનાન્સ કંપની સાથે ઠગાઈ આચરી હતી. લોન લીધા પછી કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે હપ્તા ભરવાનું પણ બંધ કરી દીધું હતું અને ભાભીએ ઇકો સેલમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, બોગસ પાવર ઓફ અટોર્નીથી ઠગાઈ આચરતા શખ્સની ધરપકડ કરવામાં આવી છે, શું વધુ વિગતો?
બિલકુલ, ખૂબ જ મોટા સમાચાર હાલ સામે આવી રહ્યા છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ જે છે તેની ઇકોસેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. બોગસ પાવર ઓફ એટર્ની બનાવીને 2.92 કરોડની લોન લઈને છેતરપિંડી આચરી હતી અને આ જે છેતરપિંડી જે છે તે અન્ય કોઈની સાથે નહીં પરંતુ તેમના સગા ભાઈ જે સ્વર્ગસ્થ હેમંત કોન્ટ્રાક્ટર છે અને તેમના ભાભી નૈના કોન્ટ્રાક્ટર જે છે તેમના નામે રહેલી પેઢીની મિલકતોના બોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા હતા અને આ બનાવટી દસ્તાવેજના આધારે ખોટી સહીઓ કરીને ફાઇનાન્સ કંપનીમાંથી 2.92 કરોડની લોન લીધી હતી. જોકે લોન લીધા બાદ પણ કોન્ટ્રાક્ટર દ્વારા લોન હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું, જેને લઈને ભાઈ અને ભાભી બંને જે છે તે ફરિયાદ નોંધાવી હતી. જોકે આ મેટર પહેલા કોર્ટમાં, ત્યારબાદ હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં ગયા બાદ હાલ તેઓના જે છે તેનું ધરપકડનું વોરંટ કરવામાં આવ્યું હતું અને તેને આધારે ઇકોસેલ દ્વારા કનૈયા કોન્ટ્રાક્ટર એટલે કે સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને લાલભાઈ કોન્ટ્રાક્ટરના ચેરમેન જે છે તે કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ.